આજે વિજયાદશમીના પવિત્ર દિવસે કુબેરનગર 2 સોસાયટીમાં આયોજિત દશેરા મહોત્સવમાં મિલનભાઈ નાવડિયા તથા સોસાયટી આગેવાનોના આમંત્રણને સ્વીકારી ત્યાં જવાનું થયું, જ્યાં આમ આદમી પાર્ટી પ્રદેશ સહમંત્રી મહેન્દ્રભાઈ નાવડિયા તથા અહેમદભાઈ મૈતર અને અશ્વિનભાઈ માંગુકિયા ઉપસ્થિત રહ્યા, જ્યાં સોસાયટીના આગેવાનો દ્વારા સ્વાગત સત્કાર થયા. દશેરાના પાવન અવસર પર મા જગદંબા સૌને સુખી રાખે અને સૌ લોકોને નિરોગી રાખે એવી શુભેચ્છા મહેન્દ્રભાઈ નાવડિયાએ પાઠવી હતી. આ પ્રસંગે સોસાયટીના સૌ આગેવાનોએ આમ આદમી પાર્ટીની શુભેચ્છા પાઠવી. રિપોર્ટર કરસન ભડેલિયા, Surat.
આમ આદમી પાર્ટી પ્રદેશ સહમંત્રી. આજરોજ નવરાત્રિ અને દશેરાના પાવન પ્રસંગે સૌપ્રથમ તો હું સોસાયટી અને ભારત દેશના તમામ નાગરિકોને નવરાત્રિ અને વિજયાદશમીની શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે કુબેરનગર 2ની અંદર આજે નવરાત્રિની પૂર્ણાહુતિ નિમિત્તે ભોજન સમારંભનું આયોજન થયું છે અને એ આયોજનના ભાગરૂપે સોસાયટીનું આમંત્રણને માન આપી અમે અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અહીંયા મુલાકાતે આવ્યા છે અને લોકોના સાથે મળી અને આગળની જે રણનીતિ છે એના વિશે ચર્ચા કરી અને અમે અહીંયા ભોજન લઈને છૂટા પડવાના છીએ. અને અમે દેશને કહીએ છીએ કે આજે આ દેશ મોંઘવારી, ભ્રષ્ટાચારી જે એમાં જકડાઈ ગયો છે, તો આપણે મા જગદંબાને પ્રાર્થના કરીએ કે આ નવરાત્રિના અમે 9 દિવસ જે ઉપાસના કરી છે, રંગે ચંગે જે અમે તમારી પ્રાર્થના કરી છે અને એમાંથી આ દેશ મુક્ત થાય, આ દેશના તમામ નાગરિકો નિરોગી રહે અને તમામ લોકોને તકલીફોમાંથી દૂર કરે એવી મા જગદંબા ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી. આપ સૌને મારા જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.